હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે std 6 એટલે કે સ્ટાન્ડર્ડ સિક્સ સબ્જેક્ટ english નું unit number one Taste of India જે સેમેસ્ટર ટુનું છે, તો એની આપણે સરસ મજાની સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચાલો જોઈએ, આપણે પહેલા વિડીયોની અંદર એક્ટિવિટી વન અને એક્ટિવિટી ટુ જોઈ લીધી હતી. હવે આપણે એક્ટિવિટી થ્રી તરફ આગળ વધીએ, એટલે કે આ વિડીયોની અંદર આપણે એક્ટિવિટી થ્રી થી આગળ વધવાનું છે. પહેલું એ, Read the dialogue and perform them. બરાબર, તમારે આ સંવાદ છે એ બોલવાનો છે, વાંચવાનો છે અને એ પ્રમાણે તમારે પરફોર્મ કરવાનું છે. ઇન the computer room એટલે કે કોમ્પ્યુટર રૂમની અંદર, કોમ્પ્યુટર ખંડની અંદર. મૈત્રી પ્લીઝ, મૈત્રી શું કહે છે? પ્લીઝ મહેરબાની કરીને, ક્લોઝ the door એટલે કે દરવાજો બંધ કર. This is an A C room એટલે કે this is an A C room, this એટલે આ, આ એસી રૂમ છે, એટલે કોમ્પ્યુટરનો રૂમ છે, એસી રૂમ છે. તનુ, યસ, હા, but the window is open. Window એટલે બારી, બરાબર? શું કે છે? પણ બારી છે એ ખુલ્લી છે, ઓપન છે. મૈત્રી, પ્લીઝ મહેરબાની કરીને, ક્લોઝ it બંધ કર, ટુ એટલે પણ, એટલે મૈત્રી કે છે તે પણ મહેરબાની કરીને બંધ કર, તે પણ બંધ કર પ્લીઝ. તનુ, ઓકે, સારું. I will go and close it. I will go એટલે કે હું જાઉં છું, એન્ડ અને ક્લોઝ it તે બંધ કરું છું, એટલે કે હું જઈને બંધ કરીશ, બંધ કરું છું, બંધ કરીશ, બરોબર? ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે, સર અમારે બીજા વિષયના વિડીયો લેક્ચર જોવા છે તો ક્યાંથી મળશે સર? તો ભાઈ તમને બધા જ વિષયના વિડીયો લેક્ચર મળી જશે એક જ જગ્યાએથી, ધોરણ ત્રણથી બાર સુધીના. પણ સર પ્લીઝ ક્યાંથી? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લો. વિદ્યાર્થી મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે પાંચ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી છે. હું યુટ્યુબની વાત નથી કરતો, એપ્લિકેશનની વાત કરું છું, જ્યાંથી તમને બધું જ મળી જવાનું છે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લઈ લ્યો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેજ ખુલે, એમાં પેડમાં પરીક્ષાના સમયે પેપરો, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ખાસ તમારે જવાનું છે. એ તમારે બાર ધોરણ સુધી ઉપયોગી છે. તમારા મિત્રો દોસ્તોને બી જાણ કરવાની. તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી, તમને જે પાઠમાં જે વિષયમાં ડાઉટ હોય એના વિડીયો જોઈ શકો છો. તો શાળા મિત્રમાં પણ તમે જઈને જોઈ શકશો. ક્લિયર? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો કિંજુ. હવે Kinju, is the project ready with you? Ready with you, બરાબર. રેડી એટલે તૈયાર, વિથ એટલે સાથે, યુ એટલે તારી. Is the project એટલે કે આ જે પ્રોજેક્ટ છે એ તૈયાર છે, એટલે કે શું તારી પાસે પ્રોજેક્ટ તૈયાર છે? Is the project ready with you? You એટલે તું અથવા તો તારી પાસે આ પ્રોજેક્ટ તૈયાર છે. મૈત્રી, યસ, હા. It is in my pen drive, એટલે કે તે મારી પેન ડ્રાઈવમાં છે. હા, તે મારા પેન ડ્રાઈવમાં છે. પછી કૌંસમાં આપ્યું છે તે ક્રિયા કરે છે. She opens her bag, એટલે કે તેણી તેની બેગ ખોલે છે. ઓપન એટલે ખોલવું, હર બેગ એટલે કે તેની બેગ, એન્ડ એટલે અને, looks for the pen drive, looks એટલે શોધવું, અને તે પેનડ્રાઈવ પોતાની બેગમાંથી શોધે છે. ઓહ, અરે, there is no pen drive in my bag, એટલે કે અરે મારી બેગમાં પેનડ્રાઈવ નથી. There is no pen drive in my bag, મારી બેગમાં. I can download it from my mail. I can એટલે કે હું કરી શકું છું, ડાઉનલોડ એટલે download, it from my mail એટલે કે હું મારા મેલમાંથી ડાઉનલોડ કરી શકું છું. Kinju, will you please give me your pen drive? Kinju, will you please, તો મને આપે, ગીવ મી મને આપે, your pen drive તારી પેન ડ્રાઈવ પ્લીઝ મને આપે, એટલે કે કિંજુ મને તારું પેન ડ્રાઈવ આપીશ, તારી પેન ડ્રાઈવ આપીશ પ્લીઝ. કિંજુ, સોરી માફ કર, I can't હું નહીં આપી શકું. I am using it now એટલે કે હું અત્યારે ઉપયોગ કરી રહ્યો છું, હું તેનો ઉપયોગ કરી રહી છું. I will give it to your you to you after the recess, એટલે કે હું અત્યારે ઉપયોગ કરી રહી છું. I will give હું તને આપીશ, it to you તને, આફ્ટર the recess એટલે કે હું તને રિસેસ પછી આપીશ. અત્યારે હું નહીં આપી શકું કારણ કે અત્યારે હું ઉપયોગ કરી રહી છું, એટલે હું રિસેસ પછી તને આપીશ એવું કહે છે. આગળ, ડ્યુરિંગ the recess, recess દરમિયાન.
મૈત્રી, લુક, જુઓ, Here is my new lunch box. એટલે કે આ મારું નવું લંચ બોક્સ, નાસ્તા બોક્સ છે. કિંજુ, Can I see it? Can I see it? હું તે જોઈ શકું? મૈત્રી, ઓફ કોર્સ, ચોક્કસ જોઈ શકે. But after the lunch. But after the lunch, પણ જમ્યા પછી ચોક્કસ જોઈ શકે. Come join me. ચાલ મારી સાથે બેસ. ચલો બી, Complete the dialogue. તમારે આ ડાયલોગ છે પૂર્ણ કરવાનો છે. Use the sentence given in the box. બરાબર, બોક્સમાં આપેલા વાક્યોની મદદથી. Teacher, we are planning a cricket match. અમે ક્રિકેટ મેચ રમવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. But we don't have the kit. પણ અમારી પાસે ક્રિકેટ રમવા માટેની કીટ નથી. Pritesh, sir, there is a ball and a bat in our sport room. Sir, દડો અને બેટ એ આપણા સ્પોર્ટ રૂમ, રમતના જે રૂમ છે એમાં છે. ટીચર, ફાઇન, સરસ. But what about the stump? પણ સ્ટમ્પનું શું? એમના વિશે શું? Manish, sir, we will use a chair in place of stump. Sir, અમે આ ચેરનો ઉપયોગ કરીને સ્ટમ્પ તૈયાર કરી શકીએ છીએ. ટીચર, ઓકે મનીષ, સારું મનીષ. That is very good. તે ખૂબ જ સરસ છે. Someone should bring a ball and a bat too. Jaswant, sir, I will bring the balls. આગળ, Teacher, who will bring the gloves and helmet? તો નીતિન, we don't need gloves and helmet. અમારે આ ગ્લોવ્સ અને હેલ્મેટની જરૂર નથી. We will play with a tennis ball. અમે ટેનિસ દડાથી રમીશું. ટીચર, that's correct. સાચું છે. And who will be the umpire? Umpire કોણ રહેશે? Manoj, sir, I think Maganbhai, the mid day meal cook, is a big fan of cricket. He can be the umpire. Teacher, that's great. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે જો તમને કેટલાક ક્લૂઝ આપ્યા છે ઓળખ માટેના. Sir, there is a ball and a bat in our sport room. Sir, we will use a chair in place of stump. Sir, I will bring the balls. We don't need gloves and helmet. We will play with a tennis ball. Sir, I think Maganbhai, the mid day meal cook, is a big fan of cricket. He can be the umpire. ટૂંકમાં અહીંથી તમારે મૂકવાના હતા તમારી રીતે, બરોબર? ઓકે, તો મૂકી દીધા છે. Okay. C, play with game, play this game with your teacher's guidance. એટલે કે તમારા શિક્ષકના માર્ગદર્શન હેઠળ તમે આ ગેમ રમી શકો છો. Following dialogue will help you.
બરાબર, તમારે અનુસરવાના છે ડાયલોગને મદદ માટે. Helping page number six S. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્ટુડન્ટ છે, બરાબર? તો અહીંયા બી ત્રણ ત્રણ સ્ટુડન્ટ આપણે રાખવાના છે. Please give me the stethoscope. આંખે પાટે બાંધેલો છોકરો છે. હવે પહેલો છોકરો કહે છે, Sorry, I can not. વર્ગમાં ઉભેલ ત્રણ છોકરાઓમાંનો એક અવાજ બદલીને બોલશે, Sorry, I can not. Student, Can you give me the stethoscope? આંખે પાટા બાંધેલો છોકરો વર્ગમાં ઉભેલા બીજા છોકરા પાસે જઈને બોલશે. હવે બીજો સ્ટુડન્ટ, નો, I can't. વર્ગમાં ઉભેલ ત્રણ છોકરામાંનો બીજો છોકરો અવાજ બદલીને બોલશે. હવે જે દાવ દે છે student, Can you give me the stethoscope? આંખે પાટા બાંધેલો છોકરો વર્ગમાં ઉભેલા ત્રીજા છોકરા પાસે જઈને બોલશે. ત્રીજો pupil, Oh sure, here it here it is. અરે સરસ, શ્યોર ચોક્કસ, here it is તે અહીં છે. વર્ગમાં ઉભેલ ત્રણ છોકરામાંનો ત્રીજો છોકરો અવાજ બદલીને બોલશે. Student, Mitesh is a doctor. અવાજ ઓળખીને બોલશે કે તે ડોક્ટર છે, કારણ કે સ્ટેથોસ્કોપ છે એમની પાસે એટલા માટે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વ્યવસાય માટેની વાત કરવાની છે. Activity four, read the story. વાર્તાને વાંચો. The Maharaja of Travancore ordered a huge dinner. શું કે છે? The Maharaja of Travancore ordered a huge dinner. એટલે કે ટ્રેવનકોરના જે મહારાજા છે એને ઓર્ડર્ડ એટલે કે હુકમ આપ્યો, સૂચન આપ્યો. હ્યુઝ એટલે કે વિશાળ, ખૂબ મોટું. ડિનર, ડિનર એટલે વિદ્યાર્થી મિત્રો રાતનું ભોજન, રાત્રિનું ભોજન. એટલે કે છે ટ્રેવનકોરના મહારાજાએ ઓર્ડર એટલે હુકમ કર્યો, અ હ્યુજ એટલે કે વિશાળ, મોટા, ડિનર એટલે રાત્રિ ભોજનની સૂચના આપી. એટલે ટ્રેવનકોરના મહારાજાએ એક મોટા રાત્રિ ભોજનની સૂચના આપી, એટલે કે ઓર્ડર કર્યો. That was that was for many important guests. શું કે છે? That was for many, many એટલે ઘણા, ઇમ્પોર્ટન્સ એટલે કે અગત્યના, મહત્વના, ગેસ્ટ એટલે મહેમાન. તે ઘણા મહત્વના મહેમાનો માટે હતું. So the Maharaja personally come to the kitchen. એટલે કે તેથી મહત્વના મહેમાનો માટે ભોજનની સૂચના આપી હતી. તેથી મહારાજા પર્સનલી એટલે કે પોતે, come to the kitchen, kitchen એટલે રસોડામાં આવ્યા. તેથી મહારાજા સ્વયં પોતે ખુદ રસોડામાં આવ્યા. He wanted best dishes for the guest.
શું કે છે? He wanted best dishes for the guest, એટલે કે તેમને મહેમાનો માટે સૌથી ઉત્તમ વાનગીઓ જોઈતી હતી. Best dishes for the guest, મહેમાનો માટે. The cook was busy, એટલે જે રસોઈયો હતો એ કામમાં વ્યસ્ત હતો, બિઝી હતો. વિથ his work, પોતાના કામમાં. When the Maharaja કમ, અને જ્યારે મહારાજા આવ્યા ત્યારે, એટલે કે જ્યારે મહારાજા આવ્યા ત્યારે રસોઈયો તેના કામમાં વ્યસ્ત હતો. આગળ જોઈએ મિત્રો, આવી ગયું ને મોઢામાં પાણી? અરે વાહ. કુક, કુક એટલે રસોઈયો. Welcome my lord, એટલે welcome એટલે કે આવકાર્ય છો મારા ભગવાન. ભગવાન એટલે મહારાજા, મહારાજા તમે આવકાર્ય છો. Welcome to the welcome my lord, એટલે રસોઈયો કે છે સ્વાગત છે મહારાજા. I am happy to see you there. I am happy એટલે કે હું ખુશ થયો, ટુ સી your there એટલે કે હું તમને અહીં જોઈને ખુશ થયો, તમને અહીં જોઈને મને આનંદ થયો, ખુશ થયો. કિંગ, રાજા કે છે, Your dishes smell really good. Your dishes એટલે કે તમારી, જ્યાં તમે ડિશિસ વાનગી બનાવી રહ્યા છો એની જે સુગંધ છે એ રિયલી ખૂબ જ સરસ છે, એટલે કે તમારી વાનગીઓની ખરેખર સરસ સુવાસ આવે છે, સુગંધ આવે છે. Cook, thank you Your Majesty. શું કે છે? Thank you, તમારો આભાર, મેજેસ્ટી મહારાજ. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી કે છે King pointing to the scrap in the basket. શું કે છે? Pointing to the scrap in the basket, ટોપલીમાં વધેલી વસ્તુ તરફ નિર્દેશ કરતા કહે છે, What is there in the basket? એટલે કે આ બાસ્કેટ ટોપલીમાં શું છે? એટલે pointing to the scraps in the basket, એટલે કે પોઇન્ટિંગ એટલે ઈશારો કરવો, બરાબર, નિર્દેશ કરવો. સ્ક્રેપ્સ, સ્ક્રેપ એટલે બાકી રહેલી વસ્તુઓ તરફ જોઈને, બાસ્કેટ તરફ જોઈને, What is there in the basket? આ બાસ્કેટમાં શું છે? ચાલો, રાજા ટોપલીમાં વધેલી વસ્તુઓ તરફ નિર્દેશ કરતા, ઈશારો કરતા કે છે ટોપલીમાં શું છે? કુક, રસોઈયો, That is vegetable waste, એટલે કે તે શાકભાજીનો કચરો છે. Your majesty, બરાબર, your majesty શું કે છે? તે વધેલા નકામા શાકભાજી છે મહારાજ. I will throw it away. I will throw it away, હું તેને ફેંકી દઈશ. થ્રો એટલે ફેંકવું. શું કે છે રસોઈયો? તે વધેલા નકામા શાકભાજી છે મહારાજ, હું તે ફેંકી દઈશ. કિંગ, રાજા કે છે, નો નો નો, ના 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 ના.
You can not waste all the vegetable. You can not એટલે કે તમે બધા શાકભાજીનો બગાડ ન કરી શકો. વેસ્ટ એટલે નકામું, ઓલ the vegetable બધા શાકભાજી, can not બગાડી ન શકો. Find a way to use them એટલે કે તેમનો ઉપયોગ કરવાની રીત શોધી કાઢો. ફાઇન્ડ અ વે બરાબર, રસ્તો શોધી કાઢો, યુઝ ધેમ એટલે કે તેનો ઉપયોગ કરવાની. Cook, surely I will, ચોક્કસ હું કરીશ. એટલે રાજા શું કહે છે કે તમે એને નકામું ગણીને ફેંકી ન દેશો, એનો બગાડ ન કરો. ના ના, તમે બધા શાકભાજીનો બગાડ ન કરી શકો, તેમનો ઉપયોગ કરવાની રીત તમે શોધી કાઢો. તો આવી રીતે તો કેટલું વેસ્ટ જાય. એટલે રસોઈયો કહે છે ચોક્કસ હું શોધી કાઢીશ. Then the king left the kitchen, એટલે કે પછી, લેફ્ટ એટલે છોડવું, બહાર નીકળવું, the kitchen એટલે કે રસોડામાંથી. પછી રાજા રસોડામાંથી બહાર ગયા. The cook was worried. તો વોરિડ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? ચિંતિત થવું, બરાબર. તો કુક છે રસોઈયો, એને ચિંતા થઈ. He star stared at the scraps and started started thinking. શું કે છે? તે વધેલા શાકભાજી તરફ એકી ટસે જોઈ રહ્યો. શું કે છે? તે વધેલા શાકભાજી તરફ એકી તરફ એકી તરફ જોઈ રહ્યો. એકી ટસે એટલે કે સ્ટાર, બરાબર, એટલે એકી ટસે જોવું. The scraps એટલે કે નકામા શાકભાજી, અને સ્ટાર્ટેડ થિંકિંગ એટલે વિચારવા લાગ્યો. તે વધેલા શાકભાજી તરફ એકી ટસે જોઈ રહ્યો અને વિચારવા લાગ્યો. He had an idea. Idea એટલે યુક્તિ. તેને એક યુક્તિ સૂઝી. He first washed the vegetable. He first એટલે કે તેણે પહેલા, વોશ્ડ એટલે ધોયા, વેજીટેબલ્સ એટલે શાકભાજી. તેને યુક્તિ સુધી સૂઝી એટલે તેણે પહેલા શાકભાજીને ધોયા. Then he cut the vegetables into long strips. શું કે છે? સ્ટ્રીપ્સ, સ્ટ્રીપ્સ એટલે લાંબો ટુકડો, લોંગ એટલે લાંબો, સ્ટ્રીપ્સ એટલે ટુકડો, બરાબર, લાંબો ટુકડો. એટલે કે તેણે પછી તેણે શાકભાજીના લાંબા ટુકડા કાપ્યા. કટ એટલે કાપવું. Then he cut the vegetables into long strips. પછી તેણે શાકભાજીના લાંબા ટુકડા કાપ્યા. He put them in a big pot. Pot એટલે વાસણ, બિગ એટલે મોટું. પછી તેણે મૂક્યું એટલે કે તેણે તે એક મોટા વાસણમાં નાખ્યા એટલે કે મૂક્યા. કોને? શાકભાજીના લાંબા ટુકડાને. He started to cook it એટલે કે તેણે શરૂ કરી દીધું શું? રાંધવાનું. તો તે રાંધવા લાગ્યો શાકભાજી. He ground some fresh coconut એટલે કે તેણે ગ્રાઉન્ડ સમ ફ્રેશ કોકોનટ, તાજું ટોપરું, ગ્રાઉન્ડ એટલે વાટેલું, બરાબર? અને ગ્રાઉન્ડ એટલે વાટવું પણ થાય. તો તેણે વાટેલું તાજું શું કર્યું? તો કે ટોપરું લીધું. ગ્રીન ચીલીસ એટલે કે લીલા મરચાં લીધા, એન્ડ ગાર્લિક ટુગેધર. ગાર્લિક એટલે લસણ, ગાર્લિક એટલે લસણ. એટલે કે તેણે તાજું ટોપરું, લીલા મરચાં અને લસણનું મિશ્રણ વાટ્યું. He added this paste into the vegetable. એટલે કે તેણે આ જે મિશ્રણ હતું, પેસ્ટ એટલે મિશ્રણ, ઇન્ટુ the vegetable એટલે કે શાકભાજીમાં ઉમેરવું, એડ કરવું. He then added salt, એટલે કે તેણે સોલ્ટ એટલે મીઠું પણ ઉમેર્યું. He added some whipped he added some whipped curd to the curry. Curry એટલે કઢી, કર્ડ એટલે દહીં, વિપ્ડ એટલે ફીણેલું, ફીણવાળું દહીં અને કઢી પણ ઉમેરી. એટલે કે તેણે કઢીમાં થોડુંક ફીણેલું દહીં ઉમેર્યું. કરી એટલે કઢી. He added some whipped curd, some એટલે થોડું, વિપ્ડ કર્ડ એટલે કે ફીણવાળું દહીં, ટુ the કરી એટલે કે દહીંની અંદર. તો તેણે કઢીમાં થોડુંક ફીણેલું દહીં ઉમેર્યું. He also poured a few spoonfuls of coconut oil. શું કે છે? તેણે થોડીક ચમચીઓ, સ્પૂનફુલ્સ એટલે કે ચમચીઓ ભરી, ઓફ કોકોનટ ઓઇલ એટલે કે ટોપરાના તેલ પણ રેડ્યું. તેણે થોડીક ચમચીઓ ભરી ટોપરાનું તેલ પણ રેડ્યું. He then decorated the dish with curry leaves. એટલે કે તેણે શું કર્યું? તો ડેકોરેટેડ એટલે કે શણગારી, કરી લીવ્સ એટલે કે કરી એટલે કે કઢી, લીવ્સ એટલે પાંદડાથી, બરોબર? તો એ કોનો પાંદડો છે? કરી લીવ્સ એટલે મીઠો લીમડો થાય, વિદ્યાર્થી મિત્રો. કરી લીવ્સ એટલે શું થાય? મીઠો લીમડો. એટલે કે પછી તેણે મીઠા લીમડા વડે વાનગીને શણગારી, એટલે કે મીઠો લીમડો માથે રેડ્યો. The new dish was ready. એટલે કે ન્યૂ ડિશ એટલે કે નવી વાનગી તૈયાર હતી. He served the dish to the guest. એટલે કે તેમણે, સર્વડ એટલે પીરસવું, એટલે કે તેણે તે મહેમાનોને, ગેસ્ટ એટલે મહેમાનોને વાનગી પીરસી. Everyone liked it very much. એટલે કે બધાને તે ખૂબ ગમી, ખૂબ પસંદ આવી. The guest, મહેમાનો. What is the name of the dish? એટલે કે આ ડીશ, આ વાનગીનું નામ શું છે? The cook was confused. એટલે આ કુક રસોઈયાને ખબર નહોતી કે આ વાનગી પોતે શું બનાવી નાખી છે. એટલે શું કે છે? રસોઈયો ગૂંચવાઈ ગયો, કન્ફ્યુઝ થઈ ગયો. Cook: The name of this dish is anviul, એટલે કે અવિયલ.
અવિયલ એટલે રસોઈયો વાનગીનું નામ અવિયલ, અવિયલ છે એવું કહે છે એમ. એને ખબર નહોતી, એને કહી દીધું એમને, એટલે કે પોતાને ખબર નથી એવી જ છે એમ. Avial become famous all over Kerala. મિત્રો, આજે અવિયલ નામની જે વાનગી છે એ ફેમસ એટલે કે પ્રખ્યાત છે, ઓલ ઓવર કેરલા, આખા સમગ્ર કેરળમાં પ્રખ્યાત થયું. અવિયલ સમગ્ર કેરળમાં પ્રખ્યાત થયું. એન્ડ જસ્ટ ઇમેજિન, અને કલ્પના તો કરો, ઇમેજ કરો, it all come from a basket of waste. તમે કલ્પના તો કરો કે તે શેમાંથી બનેલી હતી? વધેલી વસ્તુઓની ટોપલીમાંથી આવ્યું હતું. Do you know who the cook was? એટલે કે શું તમે જાણો છો? નો એટલે જાણવું, હુ the Cook was, તમે રસોઈયાને જાણો છો કોણ હતો? તમને ખબર છે તે રસોઈયો કોણ હતો? It was Bhima, એટલે કે તે ભીમ હતો. જે પાંડવો હતા ને પાંચ ભાઈઓ, એમાં બીજા નંબરનો ભાઈ કોણ? ભીમ હતો. વન ઓફ the Pandavas, એટલે કે જે પાંડવો છે એમાંનો એક ભાઈ ભીમ હતો તે. And the king was King Virata, એટલે કે અને તે રાજાનું નામ શું હતું? વિરાટ હતું. Pandavas were hiding in this kingdom. Hiding એટલે છુપાવવું, સંતાવવું. તો મિત્રો, પાંડવો તેમના રાજ્યમાં સંતાયા હતા. આપને ખબર છે, એક વર્ષ અજ્ઞાતવાસ હતો કે કોઈને ખબર પડવી જોઈએ નહીં, તો એ દરમિયાન એના રાજ્યમાં છુપાયેલા હતા. Avial is also popular in Tamil Nadu. તો આ અવિયલ છે તમિલનાડુમાં પણ લોકપ્રિય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો બી આવશે, બરાબર? તો એની આપણે ચર્ચા કરીએ. B, write the action word in the basket. Action word તમારે આપવાનો છે. ઉદાહરણ તરીકે the king left the kitchen, તો left. Maharaja ordered a huge dinner, તો ordered. The cook washed the vegetable, તો washed. The cook poured a few spoonfuls of coconut oil, તો poured. The cook ground some fresh coconut, green chilies and garlic together. The cook decorated the dish with curry leaves. Maharaja wanted some fresh dishes for guest. The cook added some whipped curd to the curry. The cook cut the vegetables into long strips. Avial became famous all over Kerala. Maharaja personally come to the kitchen. ત્યાર પછી તમારે tick the ingredient used of avial, બરાબર? તો એના માટે બનાવવા માટે જેની જેની જરૂર પડે તેની સામે તમારે ખરું કરવાનું છે. તો ચીલીસ, Garlic, curd, coconut, curry leaves and vegetable scraps. ચલો, તમારે લખવાનું છે write true or false. D પરથી The king ordered a dinner in the palace. True. The cook knew about arrival before. False. The cook made a new dish using the vegetable scraps. True. Nobody liked the new dish avial. તો શું આવશે વિદ્યાર્થી મિત્રો આની અંદર? તો બધાએ હું નહોતું પસંદ કર્યું? તો પસંદ કર્યું તો અવિયલને પસંદ કર્યું હતું, બરાબર? તો false. The king was happy to see the waste in the basket. False. E, you want to prepare avial, give number to these steps. Avial કેવી રીતે બનાવ્યું એના પ્રમાણે તમારે નંબર આપવાના છે. તો પેલું wash and clean the mixture of vegetable bits. Second, cut the vegetable scraps into long strips. ત્રીજું, grind some coconut, green chillies and garlic. ચોથું, whip some curd and mix in it. પાંચમું, pour some coconut oil on top. છઠ્ઠું, decorate is with curry leaves. અને છઠ્ઠું, avial is ready. ત્યાર પછી છે મિત્રો F, now narrate the recipe to the class. First of all, cut the vegetable scrap into long strips. First of all, wash and clean the mixture of vegetable bits. Then cut the vegetable scrap into long strips. Grind some coconut, green chilies and garlic and add the paste to the vegetables. Whip some curd and mix it is it in the vegetables. Pour some coconut oil on top. Then decorate it with curry leaves. The avial is ready. હવે એક્ટિવિટીઝ નંબર ફાઈવ છે, જેની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. અહીં સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરજો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો. વિડીયો લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરી દેજો. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.